હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો આપણો બ્લોગ જોતો એ બધા મજામાં જ હોય. તો આજે આપણે જવાનું છે કદમગીરી. તો કદમગીરી જઈને તમને ડુંગરાનો એવો બધો તમને નજારો બતાવી મિત્રો. તો મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો તમને કદમગીરી જઈને તમને બધું બતાવી, મંદિરના દર્શન કરાવી કમળાઈ માના. તો કન્ટિન્યુ રહેજો મારા બ્લોગ. હાલો મિત્રો, તો જો અમે જઈએ છીએ કદમગીરી. જો ડુંગર થોડોક આસો આસો દેખાય છે જો. હાલો મિત્રો, તો જો કે આ કેળાનો નજારો છે મિત્રો, તમે જોઈ શકો છો. અમે ડુંગર દેખાય છે, ડુંગરાનો નજારો છે મિત્રો. આપણે જવાનું છે કદમગીરી. જોઈ શકો છો મિત્રો, આ કંઈક નજારો છે. જુઓ તમે, આ કંઈક કેળાનો નજારો છે. તો હાલો ડાયરેક્ટ કદમગીરી જઈને મળીએ. જો મિત્રો, અમે કદમગીરી પગી જશે અને પગથિયા ચડ્યા છે, પગથિયા ચડીએ છીએ. જો આ કંઈક ડુંગરાનો નજારો છે. અહીંયા કદમગીરી કોણ કોણ આવી જાય કોમેન્ટ કરજો. જો, આ પગથિયા છે, અમે ચડીએ છીએ. મજા આવશે કેટલા?
મજા તો શું, આમાં તો હાલીને જવાનું છે.
મજા તો આવે જ તે ને. જો મિત્રો, અમે જઈ પગથિયા ચડી છીએ જો કદમગીરીના. હા, કેમ છે, સડાય કે?
ચડાઈ તો પણ થાકી ગયા. હા.
અરે વાહ, અરે સડી સહી મિત્રો, પરસે વચ્ચે હાલી જશે. પગથિયા છે લાડ બંધ સડવાના છે.
અડધા સીડ્યા છે.
અડધા સડ્યા છે.
એક પોરો ખાતો હોય.
પોરો તો ખાવો જ પડે મિત્રો. આ તમને આગળ બતાવી મિત્રો. જો મિત્રો, હજી હાલ્યા જાય છે પગથિયા, એટલે પગા છે. એક મંદિર દેખાણ. જો આપણે ઓલા આપણે હળવા છે. જો ઠેઠ ના તમને જઈને હેઠળનો નજારો બતાવશું કેવો છે એમ. જો આ કંઈક ડુંગરા છે કદમગીરી, એમાં હાલ્યા જાય છે. જો હાલો તમને આગળ બતાવી. હાલો મિત્રો, જો પગથિયા ચડવાના છે. જો મારા દીગુભાઈ થાકી ગયા છે. હું છું એલા સડાય પગથિયા નહીં સડાય?
ચડાઈ તો કરે ને, પોરો બોરો ખાવો પડે ને.
જો બેઠા છે. જો આ પરસેવો પરસેવો થઈ ગયો. પગથિયા ચડવાના ઘણા બાકી છે હજી. જો આ કંઈક છે. હા, તમને જે આગળ બતાવી. પગથિયા ચડી છે, હવે થોડાક બાકી છે, ચડી જાય. આ અમારા દીગુભાઈ, દીગુભાઈ જો પોરો ખાય છે હવે. ને જો કંઈક આ કંઈક નજારો છે. જો મિત્ર, હજી તો થોડુંક થોડું બાકી છે. તો તમને દર્શન કરી. દીગુભાઈ ચડે છે, કેમ થાય?
મારે તો મંદિર છે ને.
હુઈ જવાનું છે.
થાકી ગયા છે.
એવું છે. હાલો તો મિત્રો, તમને આગળ બતાવી. હાલો મિત્રો, તો જો આ કમળાઈમાનું મંદિર છે. ના વિડીયો ઉતારવાનું મનાય છે, તો તમને વિડીયો તો બતાવશે તમને. જો આ મંદિર છે, આવો કંઈક નજારો છે મિત્રો. જો આ એક મોટો મોટો મસ્ત છે. જો આ મંદિર છે, જો આવો નજારો છે મિત્રો.
જય માતાજી. ભાઈ, જે લોકોએ યાત્રિકોએ દર્શન કરી લીધા હોય એ મંદિરની બહાર નીકળો, ખોટી ગીર્દી ન કરો અને મંદિરની અંદર કોઈ ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગ કરવા.
આવો કંઈક નજારો જો મિત્રો, આવો કંઈક નજારો છે મિત્રો. જો જોઈ શકો છો તમે, જોઈ શકો છો મિત્રો. જો આવો કંઈક નજારો છે મંદિરનો. જો જો મિત્રો, આ છે કમળાઈમાનો ગેટ છે, તમે જોઈ શકો છો. જો આ ગેટ છે, જો જોઈ શકો તમે. તમને આગળ બતાવી મિત્રો નજારો. મિત્રો, અમે મંદિરની પાછળ જઈએ છીએ અને આ ટાઢો પવન આવે છે ને, તે મંદિરની પાછળ જઈએ છીએ. જો આ કંઈક નજારો છે, થોડું પબ્લિક વધી ગયેલું છે, તો અમે હાલે જઈએ છીએ.
હા ભાઈ.
હા, આવો એક નજારો છે મિત્રો. જો મિત્રો, અહીં કમળાઈમાં ઉતારણી જગ્યા છે ને, જે આ જગ્યાએ પ્રગટાવે છે, જોઈ શકો છો. આ બહારનું લોકેશન છે, જો આવું કંઈક છે. જો મિત્રો, ડુંગરનો નજારો તમે જુઓ ખાલી એકવાર, કેવો લીલો સમ છે, મસ્ત નજારો છે ડુંગરનો. જુઓ મિત્રો, આવો કંઈક નજારો છે ડુંગરનો, મસ્ત નજારો. જો મિત્રો, દીગભાઈ ઉતરે છે બગીચા. તમે કોમેન્ટ કરજો કોણ કોણ બગીચા સીડ્યા છે ને કોણ કોણ કેવું લાગ્યું બગીચા ચડીને ઉતરીને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. જો દીગભાઈ ઉતરે છે. કેમ છે એલા, કેમ લાગે?
હમ. અત્યારે કઈ ન વાંધો, હા તો ખબર પડે.
હાજે હાજે તો ખાતા વગીને સુઈ જવાના છે એમને.
હમ.
હવે તમને આગળ બતાવી મિત્રો. હાલો મિત્રો, તો આપણે કદમગીરી કમળાઈમાના દર્શન કરીને ઘેરે આવ્યા છીએ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ બીજા બ્લોગમાં. બધાને જય માતા.